માંગ સાથે ખાતે હાજરીમાં કલેક્ટરાલય પહોંચી મહારાજ ફિલ્મ પર પ્રતિબંધ ની માંગ કરી ઉગ્ર રજૂઆત કરી હતી તો આ સમયે બેનરો સાથે વિરોધ કરનારાઓ સહિત સંતોએ પણ પગપાળા કલેક્ટરાલય પહોંચી રજૂઆત કરી હતી આજે જે મારા વિચાર કરેલું છે જે આપણા હિન્દુ ધર્મને ને ટાર્ગેટ બનાવે છે અને એના માટેની આજે સુરત સંતો અને ધર્માચાર્યો તેમજ સારી જનતા પંચોતેર હજારો સંખ્યામાં આજે આવેદન પત્ર આપી રહ્યા છે ત્યારે આપણે આ બેન્ડ રાજ્ય પિક્ચર ને અને સૌરભ શાહ માટે જે પિક્ચર બનેલું છે એના પર પ્રતિબંધ આવે અને પિક્ચર પર પ્રતિબંધ આવે એ કામ પોતાના

કોઈ એક ધર્મના ધર્મ ગ્રંથને પણ ખોટી રીતે ચિતરવામાં આવ્યો છે અને આખો ધર્મને જ ખોટી રીતે ચિતરીને આખા સનાતન ધર્માવલંબી દેશ વિદેશના લોકોને ગુમરાહ કરવાનો પ્રયાસ ચાલી રહ્યો છે આજે ઘણું લોકોએ આ બાબતનો વિરોધ કર્યો છે અને બધાની એક જ માંગ છે કે સરકાર હવે પોતાના અધિકારોનો ઉપયોગ કરીને આ હિન્દુ સમાજની જે ભાવના છે એ લાગણીને માન આપે